રૂપિયા 72 કરોડના ખર્ચે તૈયાર થયેલા પ્રેરણા સંકુલની તકતી અનાવરણ કરી ઔપચારિક રીતે રાષ્ટ્રને સમર્પિત કરતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે 72 કરોડના ખર્ચે તૈયાર થયેલા પ્રેરણા સંકુલની તકતી અનાવરણ કરી ઔપચારિક રીતે રાષ્ટ્રને સમર્પિત કર્યું હતું. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે સંવાદ યોજી શાળાની વિવિધ માહિતી અને પ્રવૃત્તિઓ અંગે માહિતી મેળવી હતી. પ્રેરણા સંકુલ એ વડનગરની ઐતિહાસિક પ્રાથમિક શાળાની ઇમારતના નવીનીકરણ માટેની એક પહેલ છે. 1888માં સ્થાપિત થયેલ આ જ શાળામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોતાનું પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા આ શાળાને ભવિષ્યની આધુનિક શૈક્ષણિક સંસ્થા તરીકે વિકસિત કરવામાં આવી છે, જેમાં નવી ટેકનોલોજી દ્વારા શિક્ષણ અને નૈતિક મૂલ્યોનો અનોખો સંગમ છે. પ્રેરણા સંકુલનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ અને સામાન્ય લોકોમાં વિકાસ અને પરિવર્તનની ભાવનાને પ્રોત્સાહિત કરવાનો છે. આ સ્કૂલ યુવાનોએ એ માર્ગ પર આગળ વધવા માટે પ્રેરિત કરશે, જ્યાંથી વડાપ્રધાનની શૈક્ષણિક યાત્રા શરૂ થઈ. સ્ટડી ટૂર હેઠળ દેશના તમામ જિલ્લાઓના વિદ્યાર્થીઓ અહીંયા એક સપ્તાહ સુધી ભણવા માટે આવે છે. આ પરિસરમાં ભણાવવામાં આવતા અભ્યાસક્રમને આઈઆઈટી ગાંધીનગર દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યો છે, જેમાં નવ મૂલ્ય આધારિત વિષયો સામેલ છે.